નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, તપન પરમાર હત્યા કેસમાં ગઈકાલે કુખ્યાત બાબર પઠાણના રિમાન્ડ પૂરા થતા બાબર સહિત ચાર આરોપીઓને કોર્ટે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપ્યા હતા. મર્ડર કેસની અત્યાર સુધીની તપાસમાં ધરપકડ કરવામાં આવેલા કુલ નવ આરોપીઓ પૈકીના પાંચ આરોપીઓ બાબર પઠાણ, શબનમ વસીમ મંસૂરી, એજાઝ હુસૈન શેખ, વસીમ મંસૂરી, મહેબૂબ ખાન પઠાણ, સલમાન ઉર્ફે સોનુ, હબીબ મંસૂરીનો કોર્ટની મંજૂરી સાથે કારેલીબાગ પોલીસે ટ્રાન્સફર વોરંટથી કબજો મેળવ્યો હતો અને આજે સાંજે કોર્ટમાં આ તમામ આરોપીઓને લાવવામાં આવ્યા હતા અને આજે આ તમામ ચહેરાઓ બેનકાબ પણ થયા. દર્શક મિત્રો, પોલીસે આજે આ તમામ આરોપીઓના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી. તો દર્શક મિત્રો, આજે બાબર સહિતના જે પાંચ આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. કારેલીબાગ પોલીસ દ્વારા આ આરોપીઓનો કબજો મેળવવામાં આવ્યો હતો અને વધુ તપાસ અર્થે આજે રિમાન્ડ માટે આ આરોપીઓને રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસે કોર્ટ સમક્ષ આ આરોપીઓના 10 દિવસના રિમાન્ડ માંગ્યા હતા, પરંતુ કોર્ટે રિમાન્ડ આપ્યા નહીં અને તેમને જ્યુડિશિયલ કોર્ટમાં મોકલી આપવાનો હુકમ કર્યો, એટલે પોલીસ આ તમામ આરોપીઓને લઈને સેન્ટ્રલ જેલ જવા રવાના થઈ.
10 દિવસની કરવામાં કેટલા દિવસના રિમાન્ડ?
કારેલીબાગ પોલીસ સ્ટેશન જે બીએનએસ 109 મુજબ, એટલે કે જૂની 307 મુજબના ગુનાના આરોપીઓ પાંચ હતા, એનો કોર્ટમાંથી કબ્જો લેવામાં આવેલો હતો અને આજે વધુ તપાસ માટે પ્રોડક્શન કરી અને દિવસ 10ના રિમાન્ડ માગવામાં આવેલા હતા, પણ ગ્રાઉન્ડ નામદાર કોર્ટે તે રદ કરેલ છે. વસીમ, બાબર, સલમાન, મહેબૂબ અને એજાઝ.